હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. વિનાસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું ભરેલા રીંગણ સાથે બટાકાનું શાક. તો ચાલો જોઈશું રીંગણ ભરવા માટેની સામગ્રી. એના માટે એક મિક્સિંગ બાઉલ લઈશું. એની અંદર આ ડુંગળી નાખીશું. હું ડિસ્ક્રિપ્શનમાં બધી જ વસ્તુ આપી છે. થોડાક ધાણા નાખીશું. અદરક, લસણ અને કોપરાની પેસ્ટ છે. અદરક, લસણ અને કોપરાની પેસ્ટ હું 2 મોટી ચમચી લીધી છે. 1 મોટી ચમચી તલ લીધી છે. ગરમ મસાલો 1 નાની ચમચી, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી નાની લાલ મરચું પાવડર, જેવું તમે તીખા ખાતા હોય એવી રીતે, અને 1/4 જેટલું અજમો. સોલ્ટ ટેસ્ટ અનુસાર અને થોડી ખાંડ અથવા તમે ગોળ ખાતા હોય તે તમે અંદર નાખી શકો છો. હું થોડી ખાંડ નાખું છું, જરાક જ. ખાંડ તમે સ્કીપ કરી શકો છો. એની અંદર 1 ચમચી જેવું તેલ બાઇન્ડિંગ માટે. હવે આ બધી સામગ્રી મિક્સ કરી દેવાની છે. થોડો ખીંગ. હવે આ બધી સામગ્રી મિક્સ કરી દેવાની. હું હાથથી મિક્સ કરું છું એટલે બરાબર મિક્સ થશે.
તમે જોઈ શકો છો, જે ડુંગળી છે એ એકદમ બારીક છીણી લેવાની છે, અથવા તમે એને ક્રશ પણ કરી શકો છો ચોપરમાં. હું ચોપરમાં ક્રશ કરી લીધી છે. તમે જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે રીંગણ ભરવા માટે. હું આવા નાના નાના રીંગણી લીધી, તમે જોઈ શકો છો. એની અંદર હવે આ આપણો મસાલો ભરી દેવાનો આવી રીતે. એના ઉપરથી એવા ચાર ભાગ કરી લેવાના રીંગણને અને આવી રીતે એને ભરી દેવાના છે, એટલે સ્ટફ કરી દેવાના રીંગણને. આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સ્પાઇસી હોય છે. તો તમે એને ખીચડી સાથે કે તમે એને રોટલી કે ભાખરી સાથે આરામથી ખાઈ શકો છો. આ બંને મળીને મારો 250 ગ્રામ શાક થયું છે. તમે તમારા જો વધારે ઓછું લેવું હોય તો તમે લઈ શકો છો. આવી રીતે આ બધા હું સ્ટફ કરી નાખ્યા છે. હવે એક કઢાઈમાં આપણે તેલ નાખીને હિંગની થોડી વઘાર આપીને એને સાંતળી લઈશું. આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. હવે એની અંદર હું તેલ નાખું છું, 2 મોટી ચમચી. એની અંદર થોડુંક હિંગનો વઘાર આપી દઈશું અને આ જે આપણા રીંગણ છે એ આના અંદર મૂકીશું. તમે જોઈ શકો છો, આની અંદર બધા મસાલાની અંદર મિક્સ કરી દેવાના છે.
આના અંદર પાણી નાખવાનું નથી અત્યારે. તમે જોઈ શકો છો, આવી રીતે સ્ટફિંગ કરીને મૂકી દેવાનું છે. મને રીંગણ ઓછા ગમે છે એટલે હું થોડાક ઓછા નાખ્યા છે, પણ તમે નાખી શકો છો. હું આની અંદર જસ્ટ આટલું એક ચપટી જેટલો ખાવાનો સોડો નાખી રહી છું. એક જ ચપટી નાખવાનો છે. અને જે આ મસાલાનું થોડુંક પાણી નીકળે એ હું સાઈડથી 2 ચમચી નાખી દીધું છે. બસ આટલું જ નાખવાનું છે. એને હવે થોડુંક થવા દેવાનું, પછી આપણે હલાવીશું. ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો જ રાખવાની છે. તમે જોઈ શકો છો આપણું શાક 2 ચમચી, ખાલી 2 ચમચી જ પાણી નાખેલું અને લગભગ આપણું શાક થવા આવ્યું છે. હું આની બધી સામગ્રીની લિસ્ટ છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, એની અંદર તમે જોઈ શકો છો. આપણા બટાકા થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અત્યારે સ્લો ગેસ ઉપર જ શાક થવા દેવાનું છે. આપણે જોઈ શકીશું લગભગ આપણું શાક થઈ ગયું છે. તમે જોઈ શકો છો. વાહ, સુગંધ બહુ મસ્ત આવી રહી છે. તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો તમારી સામે નવા નવા વિડીયો તમને મળતા રહે. હવે પાછું 1 મિનિટ બાકી આપણે મૂકી. આપણું શાક ખાવા માટે રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું.
જોઈ શકો છો. તમને રેસીપી ગમે તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. Thank you for watching.